પાવી જેતપુર તાલુકામાં 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી આન બાન અને શાન સાથે શૈક્ષણિક ક્ષેત્રમાં કરવામાં આવી. પાવી જેતપુર પંથકમાં 77માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના મુખ્ય મથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ગામડાઓ અને શાળાઓમાં કાર્યક્રમો. પાવી જેતપુરના ઈંટવાડા ગામે ડેપ્યુટી સરપંચ મોન્ટુ શાહ દ્વારા અને આંબેડકર ચોક વિસ્તારમાં જમીલ ખત્રી દ્વારા ધ્વજવંદન કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા કક્ષાની ઉજવણી. પાવી જેતપુર તાલુકા કક્ષાના મુખ્ય ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન મોટી આમરોલ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં તાલુકા મામલતદારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે કદવાલ પંથકમાં કંડા પ્રાથમિક શાળા ખાતે મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર દ્વારા ગરિમાપૂર્ણ રીતે ધ્વજવંદન કરી રાષ્ટ્રપર્વની ઉજવણી કરવામાં આવી હતી. શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રીમતી વી આર શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં ડોક્ટર વૈષ્ણવી શાહના હસ્તે અને સનરાઈઝ સ્કૂલમાં ડોક્ટર નિયતિબેન શાહ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધો હતો. કાર્યક્રમમાં ગામના અગ્રણીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.